Very good morning, જય શ્રી કૃષ્ણ. અને આજે છે સન્ડે, તો આજે સન્ડે તો આજે જો અહીંયા આવી ગયું છે આ મસ્ત નાસ્તો. હવે જોઈએ નાસ્તામાં શું છે. નીલભાઈની થોડીક ફરમાઈશ હતી ને કાકાઈ ઘરે હતા, મેહુલ નહીં તો કોઈ હોય નહીં, તોય મેં કીધું ચાલો લઈ આવી દઉં. હો હે તો ચાલો હવે છે ને જોઈએ આપણે કે અંદર નાસ્તામાં શું શું છે. અને વાગી ગયા છે અત્યારે દસ, પણ નાસ્તો કરવાના આ બધાને બાકી છે. અમે તો ચાન ભાખરીને એવું કર્યું હતું, તો એ બધું છે એ ખાઈ લીધું છે. અને નીલભાઈ હજી તો જાગ્યા જ છે, ધર્મભાઈ જાગ્યા જ છે, તો એ બે નાસ્તો ને એવું બધું કરી લે, પછી પાછું થોડુંક કામ ને એવું બધું કરશું કન્ટિન્યુ. હું
કે મીઠું ભાત આવે માટે.
તો જાઓ ભાઈ મીઠું ઘસવા જાઓ, નીલભાઈ મીઠું ઘસવા જાઓ. ચાલો મીઠું ઘસી લઈ તો પછી ખાવાનું થાય ને, ડાયરેક્ટ તો કઈ ખવાય નહીં.
મમ્મા, કોણ મીઠું નથી કરવાનું.
હા હું આપું છું ને, હાલો હું આપું, કોઈ ન આપતું હોય તો. મેં એવું તો લેવા ગઈ હતી ફાફડા, પણ આજ સન્ડે છે ને એટલે એ લોકો ફાફડા નથી બનાવતા, તો હું ગાંઠિયા લઈને વહી આવી. બીજું તો હું કંઈક તો લાવું ને.
આ કોણ?
તો ગાઈઝ ગાંઠિયાનો ને એ બધો નાસ્તો કરી લીધો. ત્યાર પછી ઘણું બધું કામ હતું, કચરા પોતા, બારી સાફ કરવાનું, પંખા સાફ કરવાનું, કારણ કે સન્ડે હોય એટલે આ બધું જ કામ છે એ સન્ડેના દિવસે જ કરવાનું હોય. તો આ બધું જ કામ કરી લીધું અને ત્યાર પછી બપોરે રસોઈ બનાવી દીધી. તો રસોઈમાં બનાવી દીધું કંટોલાનું શાક, એટલે કે જે કંકોડા આવે એનું શાક બનાવી દીધું, રોટલી બનાવી દીધી. અને આજે દાળ ભાતની કોઈ બહુ ઈચ્છા નહોતી અને આ વસ્તુ આજે આપણે બનાવવાની હતી. તો આને વર્મિસેલી સેવ પણ કહેવામાં આવે છે અને ગુજરાતીમાં આપણે બરજ તરીકે પણ ઓળખીએ છીએ. તો આ સેવ છે ને બહુ જ ઉડે, એટલા માટે મેં એના થોડાક નાના ટુકડા કરી લીધા છે. અને ત્યાર પછી એક કડાઈ લઈ લીધી છે અને તેની અંદર ઘી મૂકી દીધું છે. મેં અહીંયા એલ્યુમિનિયમની કડાઈ લીધી છે, કારણ કે બીજી જો તમે સ્ટીલની કે એવી કડાઈ લ્યો તો તરત જ આ સેવ દાજી જાય. કારણ કે સૌથી પહેલાં તો જો સેવ છે એ શેકેલી જ છે, એટલા માટે વધારે પડતી શેકવી ન પડે. બીજી વાત કે આમાં ઘી છે એટલું બધું ના જોઈએ, કેમ કે આ સેવ શેકેલી જ ઓલરેડી આવે એટલે. શેકવામાં પણ જો બહુ જ પ્રોબ્લેમ થાય, ઉપર નીચે બરોબર સરખી રીતે હલાવી પણ ના શકીએ. થોડીક ઘણી શેકાઈ જાય પછી કંઈક હલાવવાની છે વ્યવસ્થિત મજા આવે ત્યાં સુધી તો આવી રીતે જ થયા કરે. તો મારે કોઈ પણ ખુશીનો પ્રસંગ હોય ત્યારે હું આવી રીતે રવો બનાવી દઉં અથવા તો સેવ બનાવી દઉં કે કોઈ પણ વસ્તુ ભગવાનના ભોગ માટે છે એ હું લાલાજીના ભોગ માટે બનાવી જ દેતી હોઉં છું. તો મેં ક્યારેક રવો બનાવ્યો છે ને આજે મને એવું થયું કે ના, આજે સેવ પડી છે તો લાવો આજે સરસ મજાની સેવ જ ભગવાન માટે બનાવી દઈએ. તો સન્ડે હતો અને હું ઘરે હતી તો આ પોસિબલ થાય, બાકી સોમથી શનિવાર હોય તો આ બધું ના થાય, કારણ કે નીલને સ્કૂલે જવાનું હોય, હું ક્લાસીસે ગઈ હોય ત્યારે બધી બહુ જ પ્રોબ્લેમ થાય. તો મેં એક બાજુ પાણી પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું બીજી બાજુ હું સેવ પણ શેકતી હતી. સેવ ઓલમોસ્ટ શેકાઈ ગઈ હતી અને ત્યાર પછી મેં તેની અંદર સ્વાદ મુજબ થોડી ખાંડ એડ કરી દીધી. અને હવે આપણે આ ગરમ પાણી છે તેને ધીમે ધીમે એડ કરવાનું છે. એકસાથે વધારે પાણી પણ એડ નથી કરી દેવાનું, નહીંતર આ સેવ છે એ ચીકણી થઈ જશે. તો મેં થોડી થોડી રીતે આ રીતે પાણીને એડ કરી લીધું છે. જ્યાં સુધી તમને એમ થાય કે મારી સેવ છે એ આટલું પાણી શોષી લેશે, એટલું પાણી તમારે એડ કરવાનું છે, વધારે એડ કરવાનું નથી. ત્યાર પછી મમ્મીએ આ રીતે બદામના ઝીણા ઝીણા ટુકડા પણ કરીને મને આપ્યા, તો મેં તે પણ એડ કરી દીધા અને ખૂબ જ સારી રીતે મેં હલાવી લીધું. જ્યાં સુધી આપણી સેવ પાણી બધું શોષી ના લે ત્યાં સુધી આપણે આ જ રીતે ચલાવતા રહેવાનું છે. તો અહીંયા આપણી સેવ છે બધું જ પાણી શોષી લીધું છે અને આપણે ચેક કરી લેવાનું કે કઢાઈ છે એકદમ જ છૂટી પડી જાય ત્યાંથી અને કઢાઈ એકદમ જ સરસ ચોખ્ખી થઈ જાય. રવો બનાવો ત્યારે પણ આ જ પ્રોસેસ થાય, કઢાઈ એકદમ ચોખ્ખી થઈ જાય અને બધી વસ્તુ છે ઘી જેવું કંઈ લાગે જ નહીં, એટલી મસ્ત ચોખ્ખી થઈ જાય. જો હું તમને અહીંયા કઢાઈ બતાવું છું તો સરસ મજાનો ઠાકોરજી માટે મારે અહીંયા ભોગ ધરાવાઈ ગયો છે સરસ મજાનો અને મસ્ત રીતે જો અહીંયા બની ગયો છે. તો સૌથી પહેલાં તેને આ રીતે ધીમે ધીમે સ્પ્રેડ કરી લેવાનું છે, એટલે કે થાળી કે ડીશ જે પણ કાંઈ હોય તેમાં ખૂબ જ સારી રીતે આ રીતે ફેલાવી લેવાનું છે અને ફેલાવી લીધા પછી પાંચ મિનિટ સુધી રેસ્ટ આપવાનું છે, એટલે એકદમ જ સરસ રીતે સેટ થઈ જશે. સેટ થઈ જાય પછી તમારે આ રીતે તાવીથાની મદદથી અથવા ચપ્પુની મદદથી આ રીતે ઢેફલી પાડી લે. તો આ જ રીતે સરસ રીતે આપણી ઢેફલી પડી ગઈ છે ને તમે અહીંયા જોઈ શકો છો એકદમ જ મસ્ત છે. ડીશમાં પણ ક્યાંય વ્યવસ્થિત રીતે ચીપકતી નથી અને સરસ રીતે આપણો ભોગ તૈયાર થઈ ગયો છે અને ઠાકોરજીને બસ હવે આપણે ભોગ ધરી દઈએ, તેને પગે લાગી લઈએ અને આભાર માની લઈએ કે આપણને અહીંયા સુધી પહોંચાડવા માટે ખૂબ જ તમારો આભાર. ભગવાન વગર તો પાંદડું પણ ખસતું નથી, તો ભગવાન વગર કંઈ જ નથી એ વાતનો તો ખ્યાલ મને છે, એટલે ભગવાનનો ખૂબ ખૂબ આભાર. તો ગાઈઝ, ભગવાનજીને જો ભોગ ધરાઈ ગયો ને અમે પણ બધાએ સરસ મજાનું જમી લીધું ને આજે મારા માટે છે ખુશીનો દિવસ, એટલા માટે મેં ભગવાનને ભોગ ધર્યો હતો. કેમ કે બધાય છે ને પોતપોતાની રીતે અલગ ખુશી વ્યક્ત કરતા હોય. કોઈક કેક કટ કરીને કરે, કોઈક હોટલમાં સેલિબ્રેશન કરીને કરે, કોઈક દાન કરીને કરતા હોય, આમ બધાયનું અલગ અલગ હોય, મારું પણ અલગ છે. તો મેં મારા લાલાજી છે એને મેં સરસ મજાનો ભોગ ધરાવી દીધો અને મસ્ત આજે ખુશી મેં મારી છે એ સેલિબ્રેટ કરી નાખી. હવે વાસણને એવું બધું સાફ કરીને હું ફ્રી થઈ ગઈ છું, પણ ખુશી કઈ વાતની છે એ હું તમને લાસ્ટમાં બતાવીશ, પણ બતાવીશ ખરી, કેમ કે મેં દોઢ વર્ષ સુધી મહેનત કરી છે અને આ મહેનતનું ફળ મને મળ્યું છે. એ ફળ શું મળ્યું છે ને એ બધું પછી તમારી સાથે મસ્ત અને ડિટેલમાં શેર કરીશ. ને અત્યારે જુઓ મારી ઘરે આવી ગયા છે બાળકો, નાના નાના સરસ મજાના બાળકો રમવા આવી ગયા છે. રમવા માંડો.
કેટલા આવ્યા?
भूख लगे तो इसलिए खा रहा हूँ।
ભૂખડ. જો અમારે નવરાત્રીની સિરીઝ લાગી ગઈ છે હો અહીંયા અત્યારથી.
જો
હવે કંઈક વરસાદ બંધ થાય ને તો થાય. આજ ઉંમર તો સવારે હું ટ્યુશન જતી હતી ને ત્યારે એક પડી ગયું હતું, પાછું રિપેરિંગ કરી ગયા લાગે. અરે વાહ, કેટલું ફાઇન લાગે છે. થેલીમાં કંઈક આવી ગયું છે, ચાલો આપણે ખોલીએ અને વીકતા જઈએ. તો સૌથી પહેલા તો જો આપણને દેખાઈ ગઈ છે મસાલા શીંગ. એની પછી શું દેખાઈ ગયું છે? બીજી મસાલા શીંગ દેખાઈ ગઈ છે ને મમ્મીએ જો જુગાડ લગાવ્યો છે, કેમ કે દુકાને બહુ ઠેલિયું જોઈ એટલે એ કે કે આવી ચાલશે. ઓહો, પાવ દેખાઈ ગયા છે આપણને સરસ મજાના. ચાલો શું બનાવવાના છે તમે બધાય કયો, શું બનાવવાનું હશે?
પાવભાજી.
પાવભાજી. આમાં ધર્મ કહે છે પાવભાજી.
પાવભાજી.
સેવ છે, ચટણી.
ન્યા.
હવે આ જોઈને તો તમને ખ્યાલ આવી જ જશે કે શું બનાવવાનું છે. હેને ખ્યાલ આવી ગયો ને? તો આજે છે ને બધાની ફરમાઈશ હતી કે દાબેલી બનાવી દે ને દાબેલી બધાને બહુ જ ભાવે. શું બેટા?
કે બડી બહુ ભાવે બહુ બનાવે.
અરે વાહ. ધર્મ અને મમ્મી ની બધા ગયા હતા દુકાને અને મેં પકોડાનું વિચાર્યું કેમ કે ઠંડી છે એટલે, પણ મેહુલને ફોન કર્યો ને તો એ કે ના ના દાબેલી. તો કાંઈ નહીં કીધું દાબેલી. ને દાબેલી ઘરે બહુ મસ્ત બને, ઘરે બનાવી છે ને પછી બહારની તો અમને ભાવતી જ નથી. તો કાંઈ નહીં, ચાલો દાબેલી બનાવી નાખીએ, બની જાય પછી બતાવું પાવડર. અને હા, દાબેલીની રેસીપી જોવી હોય તો નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપી દઈશ, તો ત્યાં જઈને તમે ચેકઆઉટ પણ કરી લેજો. તો ચાલો હવે આપણે શરૂ કરી દઈએ. જો કે એમ તો આપણે કુકર તો ક્યારનું મૂકી દીધું છે ઉપર, જો બટાકાનું પેલું થઈ ગયું. બીજી બધી પ્રોસેસ છે ને એ પણ કરી નાખીએ ઝટપટ. એ ઝટપટ લાવો પાવડરને શું કરવું તારે?
આગળ લઈ લઈ લઈ.
લગાવતો તો. હવેથી આપણા ઘરે સફરજનનું શાક મળશે, બરોબર? ખાવું છે ને? હું બોલે હવે કાકા.
આમ જો, આમ આમ જો, એમ કે આ ખાવું છે કે તો આ ખાવું છે સફરજનનું શાક.
સફરજન રોજ બધાને બબે ઉઠી ઉઠીને ખાઈ જવાય.
હા બસ, કઈ રસોઈ બનાવવાની જ બંધ કરી દેવી છે. રસોઈ બસોઈ બધું બંધ, સફરજનનું શાક ને રોટલી. કેમ ખબર કહું? આમ જોવો, આટલા બધા સફરજન પડે ક્યારે?
એટલા એટલા સફરજન હે, આવડા આવડા.
અને અને હજી એ મારું દૂધ, મારું દૂધ, મારું દૂધ વહી ગયું નથી ગયું, જરી ગયું. અને સફરજન જોવો છે અહીંયા, સફરજન મોસંબી બધુંય છે ને તોય આટલા બધા મોકલા અમે ક્યારે ખાઈ રહેશું? તો બધાને રોજ એક એક ખાઈ જ જવાનું.
આટલા મોટા બધા. અરે
આમ જો તારા હાથ ગંદા છે, સરસ સાફ કર.
હા, હાથે હાથે રોવા માંડ્યા.
દાબેલીનો મસાલો રેડી થઈ ગયો છે.
જા.
દાબેલીનો મસાલો જો મસ્ત રેડી થઈ ગયો છે ને હવે બસ આપણે શેકીએ એટલી જ વાર. આપણું બટર પણ આવી ગયું છે અહીંયા. અમૂલનું ન મળ્યું સલુભાઈને તો કાંઈ નહીં, ડિલિશિયસનું લઈ આવ્યા, કાંઈ વાંધો નહીં. ચાલો હવે તો આપણી દાબેલી જો સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, ચટણી અને દાબેલી. બસ હવે મારે છેલ્લો વારો છે, બાકી તો બધાએ મસ્ત જમી લીધી અને હું અને પપ્પા ને મમ્મીનો આમ ત્રણ છેલ્લે વધ્યા હતા. કા સારી છે ને?
હા, મસ્ત.
કેમ
કાલે એવો છે.
ઠીક, એટલે આખો દિવસ ફ્રૂટ જ ખાવાનું એમ ને?
હા, બીજું રાંધવાનું નહીં કાંઈ.
એમ નહીં તો બધાને કિલો કિલો વજન ઘટી જાય ને.
ઘટે નહીં, વધે.
મારે સારું ઘટી જાય તો ન વધે, ફ્રૂટમાં કાંઈ ન વધે, ફ્રૂટેથી ઘટે.
ફ્રૂટેથી વધે.
ને આજ તો જો મેહુલ આવ્યા છે ઘરે.
કાચો ખા એટલે ઘટે કાંઈ
અય બરોબર ને ભાઈ દાબેલી? હા
સાસુજી તો
ચાલો તો કાંઈ નહીં, હવે દાબેલી ઓગાળી લઈ, બીજું હું
ખાવું છે ને એક સફરજન સાટું દઈ હેઠ.
અટાણે નથી ખાવું મારે. મેં અહીંયા બે ત્રણ ખાઈ ગયો તો
ન્યા બે ત્રણ સફરજન ખાઈ ગયા.
અને આયા લઈ આવ્યા.
હું પીસી કાળિયો મીડો સુધારવાનો ખાધા કર્યા
આમાં મરીન મીઠું મસાલો નાખીને ખાઈને તો બહુ મજા આવે. કાંઈ વાંધો નહીં, બીજું હું હવે સફરજન.
જોઈ છે હું અટાણે તો.
મમ્મી આપે મારી.
હેલો ગાઈસ, તો કેમ છો બધાય? જો મજામાં છો ને તો આપણે વ્લોગને કન્ટિન્યુ કરતા જ તે અહીંયા આપણી વાત છે એ રજૂ કરવાની છે કે મેં ભગવાનને ભોગ શા માટે ધરાવ્યો. બધાને ખુશી વ્યક્ત કરવા માટે અલગ અલગ રીઝન હોય. કોઈક પાર્ટી કરતા હોય, કોઈક હોટલમાં જમવા જતા હોય, અથવા તો કોઈક કેક કટ કરતા હોય. પણ મારી રીત છે ને આ છે, હું ભગવાનને ભોગ ધરાવું છું અને ખુશી વ્યક્ત કરું છું. હું જ્યારે કોરોનાનો સમય હતો ને ત્યારે મેં ચેનલ શરૂ કરી હતી અને ત્યારે હું કોઈ એવી કિચનની પ્રોડક્ટ હોય, કોઈ એવું કંઈ બોલવાનું હોય, કોઈ બાળકોને ભણવાનું હોય, કેમ કે હું ટીચર છું તો મને એ લેવલના વીડિયો બનાવવા માટેનું કંઈક આમ મળે, કંઈક એવું મળે મને, આ એવું કંઈક આદર્શ મળે કે હું એ એ લેવલના વીડિયો બનાવું કે હું ટીચર છું એ રીતે. તો પછી કોરોનાના સમય દરમિયાન જ તે મારે પ્રેગ્નન્સી હતી ધર્મ વખતે, તો એમાં પછી બધું છૂટી ગયું, કેમ કે તબિયત સારી ન રહે એટલે મને બોલવાનું ને એવું જરાય ઈચ્છા નહોતી થતી, એના લીધેથી મેં બધું છોડી જ દીધું. પછી એક સમયે મેં પાછું ધર્મ મોટો થયો તો ક્લાસીસ જોઈન કરી લીધું અને ક્લાસીસ જોઈન કરતાં કરતાં મેં એક દિવસ મારી ચેનલ ખોલી તો મને એવું દેખાણું કે ચેનલમાં મેં કંઈ પણ વીડિયો અપલોડ નથી કર્યા, કંઈ જ નહીં. મારે ફક્ત અને ફક્ત ફિફ્ટી ટુ સબસ્ક્રાઈબર હતા અને ફિફ્ટી ટુ સબસ્ક્રાઈબર હતા પણ મારા જે વ્યૂઝ હતા એ વધેલા હતા. તો પછી મને એવો વિચાર આવ્યો કે હું અહીંયાથી જ તે કન્ટિન્યુ કરું. તો કન્ટિન્યુ કરતાં કરતાં મેં બાળકો સાથે વીડિયો અથવા તો ક્લાસીસનો કોઈ વીડિયો હોય, ઘરે એવી રીતે કે બાળકોને એક્ઝામ છે તો કઈ રીતે ટ્રીટ કરવા, અથવા બાળકોને સવારે વાંચવું, બપોરે વાંચવું, કેવી રીતે ઘણા બધા વીડિયો મેં બનાવવાનું શરૂ કર્યું. રોજ હું એક વીડિયો મૂકું, ક્યારેક એવી તબિયત ખરાબ હોય, બહાર જવાનું થાય કે એવું બધું થાય તો ત્યારે હું વીડિયો મૂકતી નહીં.
આમ રોજ મૂકતી, પણ રોજ પ્રોબ્લેમ શું આવતી કે હું સવારે આઠથી દસ ક્લાસીસે જતી રહું, પછી આવું કામ કરું તો હું બેથી તે અઢી વાગ્યાના સમયમાં ફ્રી થાઉં. આ મારા માટે બહુ જ મોટો ટાસ્ક હતો. બેથી અઢી વાગે સવારની સતત હું ઊભી હોય કન્ટિન્યુ, રસોઈ પાણી બધું કરીને. હા, મારા સાસુ પણ મને સાથે કામ કરાવતા, અમે બંને સાથે જ કરતા, પણ હું બે કે અઢી વાગે ફ્રી થતી. પછી પછી ફરીથી માથું બાથું સરખું કરીને રેડી થઈને, કેમ કે વ્યવસ્થિત તો રહેવું પડે, કંઈ લઘર વગર માથું ને એવું તો ચાલે નહીં. વ્યવસ્થિત બધું જ કરીને પછી છે ને હું રેડી થઈને પછી વિડીયો શૂટ કરતી. પછી ત્રણ સવા ત્રણે વિડીયો શૂટ કરી લઉં, પછી એડિટિંગ કરી લઉં, પછી અપલોડ કરી લઉં. પછી હું સુવા જાઉં ને જો ધર્મ જાગી જાય તો મારે સુવાતું પણ નહીં. એટલે આવું ઘણી વખત બધી વખત બહુ પ્રોબ્લેમ થતી. તો પછી મેં શું કર્યું, એ વિડીયો બંધ કરી દીધા અને મારી જે ડેઇલી લાઈફ હતી એ મેં મૂકવાનું શરૂ કરી દીધું. હું રસોઈ બનાવતી હોય, નીલનું લંચ બોક્સ પેક કરતી હોય, એ બધું મેં ધીમે ધીમે શરૂ કર્યું, કેમ કે એ મારું રોજનું રૂટીન છે. તો હું રોજનું રૂટીન શેર કરતી કે લંચ બોક્સમાં બાળકોને શું દેવું ને એવું બધું. ધીમે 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 દોઢ વર્ષ મેં મહેનત કરી અને એમાં ઘણા બધા વ્યક્તિ મને એવા પણ મળ્યા કે જે એમ પણ કહે કે મને તું વિડીયોમાં નહીં લેતી, મને નહીં લેતી તું વિડીયોમાં, મારું મોઢું નહીં લેતી. અથવા તો ઘણા એવા પણ મળે કે ભાઈ કામ પહેલાં કર, વિડીયો પછી ઉતારજે. પણ હું કામની સાથે સાથે જ વિડીયો ઉતારતી. મારો ફોન હું છે ને ફ્રીજ ઉપર રાખી દઉં, એટલે કોઈ પણ રસોઈ કે એવું કરતી હોય ને કે જે કંઈ શૂટ કરવાનું હોય અત્યારે પણ, તો હું ફટાફટ ફોન હાથમાં લઉં, શૂટ કરી લઉં, ફટાફટ પાછો ફ્રીજ ઉપર મૂકી દઉં, ફરીથી પાછી કામે વળગી જાઉં. એટલે બે બાળકોને સંભાળવા, ક્લાસીસ સંભાળવું, ઘર સંભાળવું, ઘરમાં અમે સાત જણા, સાતની રસોઈ કરવી, બધાની સાથે સાથે હું આ વર્ક કરતી. કેમ કે મને ક્યાંક ને ક્યાંક આશા હતી કે ભાઈ એક સમય તો એવો આવશે જ તે કે જ્યારે મને સફળતા મળશે, કેમ કે મહેનતના ફળ મીઠા, આવું મેં સાંભળેલું છે. તો હું મહેનત કરતી મારી રીતે જ્યારે થાય ત્યારે. પછી નવી નવી ચેનલ ખોલી તો હું એના વિશે બધું જાણવા રાત્રે વિડીયો જોતી કે ભાઈ કઈ રીતે શું કરવું શું નહીં. આમ ધીમે ધીમે હું આગળ વધતી એમાંથી. પછી ધીમે ધીમે મને ક્યારે બીજું ઘરમાંથી હસબન્ડ કે એણે કોઈ દિવસ નહોતું કીધું કે તું આવું વિડીયો નહીં ઉતારતી કે એવું. તો હું મારી મહેનત ચાલુ જ રાખતી, જે ને જે કેવું એ કે, કોઈ કે તું રસોઈને ઉતારી છો, કોઈ કે તું મોઢું નહીં બતાવતી, કોઈ કહે કે તું આમ નહીં કરતી, પણ તોય તે મેં મારી મહેનત તો છે એ ચાલુ જ રાખી. અને ફાઇનલી દોઢ વર્ષની મહેનત પૂરી થઈ ત્યારે ત્યારે મને મારું ફર્સ્ટ પેમેન્ટ મળ્યું છે. તો બસ એ જ ખુશીમાં મેં છે ને ભગવાનને ભોગ ધર્યો છે. હું સાચું કહું ને તો સાચો સપોર્ટ મને ભગવાને જ કર્યો છે, બીજા કોઈએ નથી કર્યું. કેમ કે એડિટિંગથી લઈને બધી જ વસ્તુ હું જાતે જ કરું છું, જાતે જ શૂટ કરું છું અને ટોટલી વસ્તુ ક્યાં શું કરવું એ ઘરનું કામ કરતાં કરતાં. એવું પણ ક્યારેય નથી બન્યું કે મારું કામ મારા સાસુ કરી નાખે ને હું વિડીયો એડિટ કરવા બેસી જાઉં કે વિડીયો શૂટ કરવા બેસી જાઉં, એવું પણ નહીં. હું મારું કામય કરતી જાઉં પ્રોપર, સાથે વિડીયો કરતી જાઉં. એટલે એવું પણ કોઈ કોઈ દિવસ કંઈ ન જાય કે ભાઈ આ કામ મૂકીને આ કરતી હતી. એટલે મેં બધુંય કરતાં કરતાં અને બધુંય આવી રીતે ઘર સંભાળતા, બાળકો સંભાળતા, બધું જ કરતા કરતા ઘણી વખત એવું પણ થાય કે નીલ બીમાર કે એવું હોય તો આપણને કોઈ કંઈ પણ જાય કે ભાઈ નીલમાં થોડુંક ધ્યાન દે, વિડીયોમાં ઓછું દે છે, પણ એને થોડી ખબર હોય કે આપણે બધી બાજુને બંને બાજુ ધ્યાન દેતા હોઈએ છીએ. એટલે આ બધું જ કરતા કરતા આ બધું જ કરતા કરતા મેં વિડીયો શૂટિંગ કર્યું, બધું કર્યું અને ફાઇનલી મને છે આ દિવસ જોવા મળ્યો. અને ખરેખર અને ખરેખર હું હું એવી આશા રાખું છું કે હજી ને હજી મને ભગવાન આવો ને આવો આગળ સપોર્ટ કરતા રહે અને હું મારી લાઈફમાં હજુ ને હજુ આગળ વધતી રહું. કેમ કે મેં છે ને પહેલેથી મહેનત કરી જ છે. હું અહીંયા સાસરે હતી તો પણ ભલે, પપ્પાના ઘરે હતી તો પણ ભલે, એટલે મને ક્યારેય નવરું બેસવું તો બિલકુલ ગમતું જ નથી. એટલે હું આવીને આવી મહેનત છે એ પહેલેથી કરતી જ રહું. કે આમ નીલ નાનો હતો તો પણ હું ક્લાસીસે જતી, ધર્મ નાનો હતો તો પણ જતી. અને હવે હવે એવો વિચાર છે કે હવે જોબ છોડીને બાળકો અને યુટ્યુબમાં આપણે જે કાંઈ થાય એ થોડું ઘણું ધ્યાન દેવું છે. કેમ કે હવે બાળકોને સમય આપવો છે. જો બાળકો મોટા થઈ જશે ને એની રીતે જીવવા લાગશે તો પછી સમયનું કાંઈ મહત્વ નથી. એટલે બધું જ છોડીને હવે ઘરનું કામ વ્યવસ્થિત, રસોઈ અને બાળકોને સંભાળવામાં જ કરવું છે. બસ આ મારી જર્ની હતી.